ખેડબ્રહ્મામાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતીની ઉજવણી સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા દ્વારા કરાઈ. ખેડબ્રહ્મા શહેરના સરદાર ચોકમાં આવેલા અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને આજરોજ લોકસભાના સાંસદ શોભનાબેન બારૈયા દ્વારા સૂતરની આટી પહેરાવી તેમજ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ દ્વારા હૃદયના ભાવ સાથે શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. આજનો કાર્યક્રમ ખેડબ્રહ્મા ભારતીય જનતા પાર્ટી શહેર તથા તાલુકા દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં તાલુકા ભાજપ પ્રમુખ હિતેશભાઈ પટેલ, શહેર પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ, જિલ્લા સંગઠનના ઉપપ્રમુખ મૂળજીભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર પ્રિયંકાબેન ખરાડી તેમજ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સદસ્ય હિતેન્દ્રસિંહ ચૌહાણ, નગરપાલિકાના સૌ કોર્પોરેટરો, સંગઠનના મહામંત્રી, સંગઠનના સૌ હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સરદાર વલ્લભભાઈ અમર રહોના નારા સાથે સૌ કોઈએ સરદાર વલ્લભભાઈ પટેલના એક ભારત શ્રેષ્ઠ ભારત અને રન ફોર યુનિટીના આજના કાર્યક્રમને સાંસદ શોભનાબેન બારૈયાએ આજરોજ તેમની 150 જન્મજયંતિ સમગ્ર દેશ એક ભારત શ્રેષ્ઠ ભારતનું સપનું સાકાર કરવા દેશના વડાપ્રધાન કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રારંભ કર્યો છે અને સાબરકાંઠા જિલ્લાના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રન ફોર યુનિટીનો કાર્યક્રમ આપ્યો છે, ત્યારે તેઓ શ્રીનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. દેશમાં એકતા, અખંડિતતા અને રાષ્ટ્રીય ભાવના જાગે તે હેતુથી આજનો આ કાર્યક્રમ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી અને ઉજવણી આજે સૌ કાર્યકર્તાઓએ કરી રહ્યા છે. ખેડબ્રહ્મામાં સંગઠન અને સૌ નગરપાલિકાના સદસ્યો દ્વારા કાર્યક્રમ સફળ બનાવ્યો તે બદલ તેઓએ આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના અંતમાં સાંસદ શોભનાબેન એક સામાન્ય નાગરિકની જેમ સૌ કાર્યકર્તાઓ સાથે એક કાર્યકરની દુકાને અલ્પાહાર, પકોડી તેમજ અરવિંદભાઈ ઠક્કર, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તા, પ્રખ્યાત બટાકાવડાનો નાસ્તો કર્યો અને છેલ્લે મુખવાસ કરી સૌ કાર્યકર્તાઓ છૂટા પડ્યા હતા. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.